હેલો દોસ્તો, તો સ્વાગત છે ફરી એકવાર તમારું મારા નવા વ્લોગમાં. દોસ્તો, વાગી ગયા છે સવારના સાડા છ અને આપણે આવી ગયા છે દુકાને. તો દોસ્તો, દુકાને આવીને સવારના પોરમાં તો પહેલાં આપણે શું કરવાનું છે? મહાદેવના દર્શન કરી લ્યો અને દોસ્તો રાધાકૃષ્ણના દર્શન કરી લ્યો. દોસ્તો, પૂગી ગયા છે આપણી દુકાને અને પતાવી ફટાફટ આપણે દુકાનનું. ફાઇનલી દોસ્તો, વાગી ગયા છે બપોરના એક અને દુકાન બંધ કરી દીધી છે અને હવે આપણે થઈ ગયો છે જમવા જવાનો ટાઈમ. એક વાગી ગયો અને દોસ્તો આપણો ને જમવા જવાનો ટાઈમ થઈ ગયો છે. તો દોસ્તો, તમે બપોરા ના કરી રહ્યો તો કરી લ્યો અને આપણે બપોરા કરી લઈએ. જોઈ દોસ્તો રસ્તો. તો મળીએ દોસ્તો આગળ. ફાઇનલી દોસ્તો, વાગી ગયા છે બપોરના ત્રણ અને આપણે દુકાને જવાનો ટાઈમ થઈ ગયો છે. તો દોસ્તો, આપણે હે ને નીકળી ગયા છે દુકાને. અને દોસ્તો, અહીંયા તો કાલે ફૂલ વરસાદ હતો અને આજે જોઈ લો દોસ્તો, આજે તડકો તપી ગયો. આજે દોસ્તો ને વાતાવરણ એકદમ ખુલ્લું થઈ ગયું છે. તમે જોઈ, તડકો તપી ગયો છે અને રસ્તાને એકદમ સુકાઈ જાય તડકાના લીધે. દોસ્તો, ત્રણ વાગી ગયા, આપણે હે ને નીકળી ગયા દુકાને. જોઈ લો રસ્તો દોસ્તો. આ છે દોસ્તો આપના ગામનો જૂનવારી ગેટ, જોઈ લ્યો. બાજુમાં દેખાય છે તે મોમાઈમાનું મંદિર, જોઈ લ્યો દોસ્તો. તમારો ભાઈ બંધ લાગે ને તમારા જેવો. અને દોસ્તો, દુકાન આવી જોઈએ ને તો આખો રસ્તો ને સુમસાન, જોઈ લ્યો. અને બધી દુકાનો બંધ છે અને આ છે આપની દુકાન, નામ બોર્ડ વગરની, જોઈ લ્યો.
किसी ने मेरा यार मिल गया, मुबारक तुझे।